હાલો મિત્ર, રામ રામ ને સીતારામ. કેમ છો બધા મજામાં? મારા વીડિયો જોતા છે બધા મજામાં જ હશે. તો અમે જો ડુંગળી નેદવા આવી ગયા છીએ ને આજે અમારે ડુંગળી નેદવા મળ્યા છે. શું કરેલા?
પેલા ડુંગળીમાં ખડ થઈ ગયો, ખડ નેદું છું. આ ખડ કાઢવું જોઈએ ને, નકર આ ડુંગળીને શું લે.
તમારો કેમ ને આવતો પાછો?
કેમ ને આવતું?
મારો જ આવે આગળ આગળ.
બદલાઈ નાખ.
એમ મને ન આવડે બદલાવતા.
હશે, એમાં બધા ઓપ્શન હોય.
અરે તો બદલાઈ જતો. મારો મારો આવે.
આવ્યું?
હવે આવ્યું.
આવ્યું ને?
આવી ગયું, રેડી.
એમ કેટલો ઉતરી ગયો પૈસા પાછી કે કે હવે બદલાઈ દે.
તો <laughs> તે મને અહીંયા હોય તે કહું. તો આપણે જો અત્યારે ડુંગળી નેદાવા મળી છે. તમે કરો છો?
ડુંગળી ને ગયેલા ભાઈ, આમાં બધું ખડે આવ્યું માથે.
એવું છે એમ ને?
ઓ,
હે,
ડુંગળીમાં ખડ થઈ ગયું છે ને ઈજમાય છે, હારે હારે એવું છે આમાં ઈજમા.
હા, જો આમાં આજમાં ડુંગળી વાવી તે ઉગ્યા થા ઓયણીમાં હોય કે નહીં. તો અત્યારે આમ
જો આ અમારે જાય છે કપામાં આટો મારવા.
આવો થઈ ગયો છે અમારો કપા.
હમ
તમને કેવો લાગે બધા કોમેન્ટમાં કહેજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
જુઓ ભાઈ, આ ફૂલડાય મસ્ત ઉગાડી ગયો છે, કપાય મસ્ત થઈ ગયો છે, મગે પણ થઈ ગયા છે.
આ છે આપણા મગ.
જુઓ વેળ તમને દેખાતી છે.
મગ જો કેટલા મસ્ત થઈ ગયા છે.
આવી રીતે છે ભાઈ કપા આપણો.
કપાસ ઉગી ગયો છે, આપણે ગળે પગી ગયો છે કપાસ.
ફૂલડાય મસ્ત છે ભાઈ. યાસ,
તો ઝીંડવા હોય તો મસ્ત ના આવી જશે.
અમારે નારાયણભાઈ ગાડી લઈને જાય છે. વાતાવરણ થોડુંક હતું ભાઈ, વરસાદ આવી ગયો હતો જેવો તેવો.
કેવા મસ્ત મગ ઉગ્યા છે જો.
ઓલા સુધી વળ દેખાય છે, એટલામાં પાણી ભરાણું એટલે એમાં વહી ગઈ છે. બાકી એમાં ગમે કંઈક સોંપી જવું જોઈએ એવું છે ભાઈ. એમાં ગમે કંઈક નાખવું જ પડશે, કારણ કે ત્યાં સુધી મેળ જ ન આવે આમાં. આ વાડીની વિસ્તારનો ભાઈ છે, વાડીમાં છે, મહેનત કરીએ છીએ, જો મળી જાય તો. હા, આપણું ગાવરિયું છે, જો તમને દેખાય તો થોડુંક આમાં ઓલું દેખાતું હશે, બાકી છે સારું.
કપાસ બહુ ગમે છે, કેટલું મસ્ત છે મજાનો.
કપાય સારો થઈ જાય, આપણે બધું સારું જ થઈ જાય ભગવાનની દયાથી. ને આ થોડીક યુટ્યુબ ફેમિલી અમારો સાથ આપે. હા ભાઈ, તમે જે કોમેન્ટ કરો છો ને એ ભાઈને તો વિનંતી છે કે ભાઈ તમારી કોમેન્ટ અમે વાંચી છીએ.
વાસી લઈ છે પણ અમે જવાબ દેવું એક દી નવરા થાવું એટલે બધાની કોમેન્ટ નો જવાબ મળવાનો છે તમને.
હમ હમ બધાની મળવાનો.
આખો વીડિયો બનાવવાનો છે.
હમ
તમે જે કોમેન્ટ મોકલો એ બધી અમે વાંચી જ છીએ.
હા ભાઈ, વાડીના વીડિયો બનાવીએ છીએ અને પાણી વાળવાના બનાવીએ છીએ, બધા વીડિયો બનાવીએ છીએ.
અમારે ટાઈમ હોય એ પ્રમાણે બને એમ.
જો ઓલા પણ સીપડું રહ્યું, મસ્ત એવા સીપડા છે. હાલો ભાઈ, બધા સીપડા ખાવા.
વાવ, કેવું મસ્ત છે જો.
મસ્ત સીપડું છે, જુઓ કૂણું એવું માખણ જેવું એક પાંદડાની ઉપર પીડ્યું.
રોટી પેલું એવું છે
બોલો જુઓ, જો દેખાય ને તમને, પાંદડાની ઉપર પીડ્યું છે.
કઈ સમજો. ઓલે પણ છે હું કાલ કેમ ન દેખાણું?
આ જો એક સામે સીપડું છે, મસ્ત એવા સીપડા છે ભાઈ. જો એક તો અહીંયા ફગાવી દીધું છે ને, લઈ લે.
લઈ લઉં. હા, વાત
આ તો હામના વાત. હાલો,
બધા હું એકારે લઈ લેવા.
આ તો ભાઈ બહુ હતા સીપડા, તો બહુ સારા હતા, પણ છે ને એક દી લીલ આવ્યો ને ખાઈ ગયો રોજડું, લીલ ગાય. તમારી ભાષામાં શું કહેતા એ કઈ ખબર નથી. લીલ ગાય આવી હતી એટલે એ ખાઈ ગઈ. સીપડા તો મસ્ત એવા થઈ ગયા હવે, એમાં કઈ ઘટે નહીં. ગવારે છે ભાઈ, ગવારને પણ ફૂલડા આવી ગયા છે, તો સિંગુય આવી ગયું છે, મસ્ત છે ભાઈ બધું. અહીંથી તો ઓલા સુધી સીપડા છે આપણે. ભીંડા એકવાર હતા આવ્યા હતા, પણ ભીંડા ખાઈ ગયો લીલ, એવું છે. અહીંયા એટલામાં ગવાર છે, અહીંયા સોળા છે. જો હું જ પડત આગળ
સોળાય નથી રહેવા દેતા, ખાઈ જાય છે.
સોળા તો હું આમાં ખાઈ જાય.
કેટલા મસ્ત મજાના આવેલા છે તો ખાઈ જાય.
મસ્ત મજાના આવેલા હતા પણ ખાઈ જાય ને આમાં થોડીક ઈળે લાગુ પડી ગઈ. આ વેલા વેલા વાળો છે ને, તમારે કોઈ દી સોળો નાખવો નહીં.
એ કઈ જોઈને થોડું નાખો બી
એમ થોડું હોય તે જોઈને જ નાખવો પડે ને, એમને એમ કાંઈ ન હાલે.
આ પેલા હું કર બીમાં ખબર પડે કઈ કે આ ક્યાં સોળો છે ને કયો નથી એમ.
એ આ ઓલો વટાણીયો સોળો છે, વટાણીયો છે ઈ તો લીલો સોળો હશે
વટાણીયો થોડો છે, વટાણીયો નથી, લીલો છે, કાબરો
તો જ હશે, બાકી નકર તો કાંઈ ન આમાં વેલો હાલે ને એ વસ્તુ ન નખાય આમાં.
કાબરો
ખડ ભાઈ બહુ થઈ ગયું જુઓ કપાની અંદર. કપા તો સારો થઈ ગયો, પણ હવે સોળા નથી, કંઈ ગવારે નથી.
ખાંડ.
આજે તો ખરો જ ને, એમને કાંઈ થોડું હાલે ભાઈ, એમને હાલે, એમને કાંઈ મીઠું લાગે ન લાગે. મહેનત કરો પછી તો આવે એના ફળ, તો મીઠા થાય. બાકી તમે
મહેનત નું છે ને, થોડું કઈ એમણમ છે આપણે.
જો અહીંયા ચોળા છે, સિંગુ લઈ લે તારે ખાવી તો.
મને નથી ખાવી.
ભીંડો જો આવ્યો તો મસ્ત એવો લીલો ભીંડો નીકળ્યો.
તોડ લઉં
તોડી લઈને ભીંડો ના પડ્યું છે સિંગુ,
ચાર બસ ના હિંગ ઉપડ્યું.
કૂણા ઉપાડી લેજે. જો આ કૂણો એ ઉપાડી લે, એનું ચીકુ ઓલું થાય ને બહુ મસ્ત શાક થાય કુણી કુણી સિંગનું. ચીબડા તો ભાઈ આવશે હવે, કારણ કે થોડોક વરસાદ વરાપ આપે ને તો ચીબડા સારું. આમ જો ઓય ચીબડું જો જીડ્યા આપણને કાલ
આ
કેવડું છે ઈ નહીં, આ તો મોટું જબર છે ના બે છે એટલે જ કહું.
બે છે ના કાલ નો દેખાય એમ તારે.
ઈ જ જોવાની ખૂબી છે ને. જોવો ભાઈ કપાની અંદર એ હેઠે જોવો આમ ટીંગાઈને બે બે એ કરે આવા સીપડા થઈ જાય તોય ખબર ન રહે. આમાં
કાલે એક કઈ નો પડે.
કાલે એકેય ન દેખાણું બોલો, આજ કેટલા બે બે ત્રણ ત્રણ દેખાય. સીપડા ભાઈ મસ્ત એવા થઈ ગયા, બીજું કાંઈ નહીં. આપણે સીપડા કાલ જોયા પણ નાના નાના લાગ્યા, બહુ નાના હતા. ઓલું ખડ ખેંચી નાખવું છે આપણે, ખડ થઈ ગયું છે મોટું મોટું.
એ રૂંઢ વાગડો માંડો
રૂંધવાની આ ખડ છે ને ચોળે હું ના ખાલું હોય એમાં હાલી જવાનું હોય.
ટોળાઈ
આપણે ખડ આણે ખેંચી નાખ્યું ભાઈ, કારણ કે એ બહુ ખડ થાય, અઘરું થાય.
આ ખાઈ લે.
ખાઈ લે
દવા છે ને
એ તો હોય જાય, ચોવીસ કલાકમાં પૂરું થઈ જાય.
ચડશે નહીં.
અહીં જરૂર મસ્ત એવું ગોટ્યું જોના બે છે, બોલ કાલ નો દેખાણા.
ભલે
જો છે ને ભાઈ, બે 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 છે, તો એક સામે છે. કાલ જોઈએ આપણે દેખાણું
એક કે નતા કાલ બોલો.
તો એ એક રાતમાં એવડા થઈ જાય છે. વાત કરી નાખી.
હા, એટલા એટલા હતા, એટલા એટલા કાલ તોડ્યા નતા
કાલ તો તોડ્યા હતા એ વાત સાચી, પણ એટલે એટલા જ હતા ભાઈ.
બધા, એટલા એટલા હતા કે તો પછી એક આખા દિવસમાં નાખી રાતમાં એટલા હતા ઈવડે
આવું છે બધું જો. હાલો તો હવે જઈએ ભાઈ ઘરે, કારણ કે છોકરા ભણવા ગયેલા છે એને લેવા જવા છે.
ઓલા હતાડજો.
હતાડાય નહીં, એ હાનનું તો ઉયું જાય, હાનને તોડી લેવાના છે આપણે.
હમ
ચાલો તો હવે જઈએ આપણે ઘરે. આવી રીતે છે ભાઈ અમારે ગામનો કેળો મસ્ત એવો નજારો પણ મસ્ત આવે જો, એકદમ એવો. થોડોક પવન આવશે. આ અમારે પાછળ બેઠી છે, પણ હવે આવડો હાથ છે એટલે નહીં દેખાય. બધી વાડીઓ છે આમનું. અને અમારે છે ને ભાઈ બહુ બળ પડે.
મને કાંઈ બળદ ન
હા બહુ બળ પડે હો ભાઈ કામ કરતા. ભાઈ કોને કોને બળ પડે જરા કે તો આગળ પડતું જ તે, કારણ ખોટું નથી બોલતો, એ વસીતાનું ઠેબુ આવ્યું.
કાંઈ ન પડે. હા, એ તમને જ પડે. તમે ખોટું બોલો કે નહીં એટલે ખોટા બોલ્યા ના,
ખોટું બોલે નહીં, સાચું જ બોલો.
ખોટા બોલ્યા.
જો ભાઈ આપણે ઘરે આવી ગયા છીએ ફાઇનલી. હા અમારે દરવાજો ખોલે છે.
દેશી દરવાજો કે આ કોણ તમે બાંધ્યું?
મેં નથી બાંધ્યું,
તો ગા આવી છે કા ખૂટ્યો આવ્યો છે
કોને ખબર.
તો જ આમ બાંધવું.
હું તો કઈ હેચકું ઓલું કરીને વી ગયો હતો.
પછી ભાઈ
ભાઈ એ આવ્યો હોય તો ભલે, બાકી ન કરતો. ઓલા પણ કપાસ એવો અહીંયા છે, થોડોક નાનો છે પણ સારો છે.
અહીં કઈ ચાલુ
અહીંયા લાઇટ તો છે ભાઈ, ડીમ છે લાઇટ, ફૂલ વહી ગઈ. હવે ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને હવે આ કરશે રાંધવાનો પ્રોગ્રામ. રાંધશે ભાઈ, રોટલા તો બનાવી નાખેલા છે, શાક ને એવું બનાવવું પડશે. શાવનું બનાવી નાખની શાક.
આ અમારો દરવાજો છે
એ ભાઈ અમારો દરવાજો છે.
કૂતરા માટેનો છે. આ કૂતરા નું કરે ને
નકરે ભાઈ સેફટી રાખવી પડે, કારણ કે અત્યારે જનાવરની બીક છે.
આ વાડીઓ ગણાય કે નહીં?
વાડી વિસ્તારમાં રહેવાનું છે, સેફટી માટે બધું કરવું પડે. સાચી વાત ને?
હમ
એમ છે. ઠીક, હાલો તો મળીએ આપણે ઘડીક રીન પછી. ભાઈ આપણે ઘરે પૂગી ગયા છીએ અને મસ્ત જેવા બેઠા છીએ, આટા મારીએ ના.
તો એ વહી ગઈ કે કોઈ વહી ગઈ ને કેટલી ઉતાર ના પાડીએ એમ વધારે ઈ બરાબર થાય.
અહીંયા ઘરે છે હવે.
આવું વાયલા કરેલા ભાઈ, ટોક ટોક બેસી ગયા છે સાનામાં અમારે મધુબેન. કેવું લાગે ભાઈ વાતાવરણ? એકદમ મસ્ત એવું વાતાવરણ છે, એવું એકદમ લીલી સમ ખેતર બધા દેખાય. જો અમારે હાલી આવે છે આખું વીસતી વીસતી.
તો શું કરશું બોલો, હાલીને આવી તો.
કેવું નજારો, એકદમ ક્લિયર મસ્ત એવો છે ને.
હમ આ વરસાદ કેટલો અંધેરો પેલા.
ઠીક, તો ભાઈ મળશું આપણા નેક્સ્ટ વીડિયો નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ ને બાબા.
બધાને સીતારામ ને બાય બાય. હાલો મિત્રો, જો આપણે ફાઇનલી ઘરે પોગી ગયા છીએ ને આવીને હવે દી આથમી ગયો, હવે રાંધવાનું ટાણું છે ને આપણે ઘરે પોગી ગયા છીએ. તો આ જો આપણો કપાસ છે બધોય ને આમ વરસાદ પણ અંધારી છે, આગાહી છે એટલે આપણે ગીથા નેદવા. અડધી ડુંગળી નેદાઈ ગઈ છે ને અડધી બાકી છે. તો હવે આપણે આ વિડીયાને આપીએ છીએ બાય બાય ને ટાટા.